અમરેલીમાં જિલ્લાના લીલિયા કોર્ટમાં 2021માં યોજાયેલી વાધણિયા ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી કરવામાં આવી હતી. આ પ્રથમ વખત હતું કે જિલ્લામાં કોર્ટમાં મતગણતરી કરવામાં આવી હતી. હારેલા ઉમેદવારે કોર્ટમાં અપીલ કરતા કોર્ટમાં પુનઃ મતગણતરી કરવામાં આવી હતી. એટલું જ નહીં, પરંતુ કોર્ટ પરિસરમાં મતગણતરી કરવામાં આવી હતી. દેશમાં કાયદો સર્વોપરી છે અને ન્યાયતંત્ર પર ભરોસો રાખીને ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ નામદાર કોર્ટમાં જાહેર થાય તેવી પ્રથમ ઘટના અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના વાધણિયા ગામમાં બની હતી. 2 મતે પરાજિત ઉમેદવારે નામદાર કોર્ટનો દરવાજો ખખડાવ્યો હતો અને કોર્ટ દ્વારા આજે મતગણતરી કોર્ટના જજની અધ્યક્ષતામાં યોજાઈ હતી.
લીલિયા તાલુકા ભાજપના અમારા ઉપપ્રમુખ અને વાઘણિયા ગામના સરપંચ જે તે વખતે સરપંચ તરીકે ચૂંટાયેલા જાહેર થયેલા હતા, પણ એમની સામેના ઉમેદવારે જે તે વખતે કોર્ટમાં અરજી કરી અને એને જે ચૂંટાયેલા જાહેર કર્યા હતા એને કોર્ટમાં પડકાર્યો હતો. આજે નામદાર કોર્ટમાં એને રીકાઉન્ટિંગ આપેલ હતું, જેમાં અમારા લીલિયા તાલુકા ભાજપના ઉપપ્રમુખ બાલાભાઈ પડસરિયા ફરીથી એકમત વધી અને જીતીને આવ્યા છે. એ બદલ લીલિયા તાલુકા ભાજપના કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને બાલાભાઈને અભિનંદન આપ્યા.
પરિણામમાં ચૂંટણી પરિણામ 27 ક અને 28 ક પ્રમાણે જે રાજ્ય સરકાર રાજ્ય ચૂંટણી પંચના પ્રમાણે જે મતોમાં તફાવત જોવા મળેલો હતો, ફક્ત જે એક મત હતો જે અરજદાર રમેશભાઈ ઉનાવાનો, એ રદ કરતા તેમને મળેલ 239 મતો પૈકી તેમને કુલ 238 મતો થયા છે. જ્યારે અન્ય ઉમેદવાર જે બાલાભાઈ રૂડાભાઈ પડસારિયા, જેમને 241 મતો યથાવત છે. એટલે જે ચૂંટણી પરિણામ છે એમાં કોઈ તફાવત આવેલ નથી. એટલે જે ચૂંટણી અધિકારી દ્વારા જે 28 ક અને 29 ક ઇસ્યુ કરેલ હતા તે બરાબર જ માલુમ પડે છે.
અને આમ તો 15 વર્ષ હું સરપંચ જ છું, પણ આ ભાઈના દેખાવની હિસાબે એને કોર્ટમાં અરજી કરેલ, તો આજે એનું પરિણામ હતું 25 તારીખે, તો એ પરિણામમાં 241 મત મારા યથાવત રહ્યા અને 239માંથી એનો એક મત કેન્સલ થઈ અને સત્યનો વિજય થયો છે. તેવી અમારી આ ટીમ અત્યારે અહીંયા મને મોઢા મીઠા કરાવેલા છે.